નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ પટેલ અને તમારા માટે લઈને આવ્યો છું આજે નવો વિડીયો કાલ ભૈરવ. કાલ ભૈરવનું અહીં પ્રાચીન મંદિર છે, એના વિશે આપણે માહિતી મેળવી છે અને શું છે તેમનો ઇતિહાસ તે આજે જાણીશું. ચેનલ પર નવા છો તો ચેનલને લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને બેલ આઇકન જરૂર દબાવજો, કારણ કે નવા નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. જય કાલ ભૈરવ. ફાઇનલી દોસ્તો, આપણે કાળ ભૈરવના મંદિરે પહોંચી ગયા છીએ. આ બહુ પ્રાચીન મંદિર છે, અહીંનો ઇતિહાસ બહુ જૂનો છે. તો આપણે ચાલો આજુબાજુના મંદિરોના દર્શન કરીએ, પછી આપણે કાળ ભૈરવના દર્શન કરીએ. નમસ્કાર મિત્રો, ચાલો. આ છે મેલડીમાનું મંદિર. અમારે આવતા થોડું મોડું થઈ ગયું છે, પણ આ છે મેલડીમાનું મંદિર અને અહીંયા છે મામાદેવનું મંદિર. અહીંયા છે મામાદેવનું મંદિર. રામ મામાને રામ. આ છે મહાકાળી માનું મંદિર. દર્શન કરો, દર્શન કરાવો મહાકાળી માના. ચાલો દર્શક મિત્રો, હવે આપણે દર્શન કરીએ કાળ ભૈરવ દાદાના. જય કાળ ભૈરવ. આ મંદિર ગોંડલની અંદર ઘોઘાવદર રોડ પર આવેલ છે. કાળ ભૈરવ દાદાનું સિદ્ધ અને પ્રાચીન મંદિર છે આ. એટલે કે ગોંડલના મહારાજા સર ભગવતસિંહ અને તેમના પૂર્વજો દ્વારા નિર્માણ કરવામાં આવેલ છે. આજે પણ હાલમાં મહારાજ હિમાંશુજી કાળી ચૌદસના દિવસે કાલ ભૈરવ દાદાના દર્શન કરવાનું ચૂકતા નથી. અનિષ્ટ શક્તિઓથી રક્ષણ આપતા આ કાલ ભૈરવ દાદાનું ખૂબ જ મહત્વ છે. કાળી ચૌદસના દિવસે પૂજા અર્ચના કરવાનું અહીં મહત્વ છે. જે કાલ ભૈરવની પૂજા કરે છે તેને અકાલ મૃત્યુ, રોગ, દોષ કોઈ પણ વસ્તુનો ભય રહેતો નથી. આ કાલ ભૈરવ મંદિરના દર્શન માત્રથી તમામ શરીરની નેગેટિવિટી દૂર થાય છે. અહીં દૂર દૂરથી ભાવિક ભક્તો દર્શન કરવા માટે આવે છે. અહીં કાલ ભૈરવ દાદાને મદિરા પાન પણ ચડાવવામાં આવે છે અને જે કોઈ ભક્તોની માનતા હોય તો અહીં મીઠો પ્રસાદ પણ સ્વીકારવામાં આવે છે. તો આ છે પ્રાચીન મંદિરનો ઇતિહાસ. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.